નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, લગ્ન કરવા માટે યોગ્ય ઉંમર થઈ જવા છતાં જો લગ્ન નથી થાય તો તે જીવનમાં એક તણાવનું કારણ બની શકે છે. કેટલીક રાશિઓ એવી હોય છે કે જેણે લગ્ન વહેલું થાય છે અને કેટલીક રાશિઓ એવી હોય છે કે જેમાં બિનકારણે લગ્નમાં વિલંબ થાય છે. કઈ રાશિઓમાં લગ્નમાં અટકાવ આવે છે અને તે અટકાવને દૂર કરવા માટે શું ઉપાય છે, આ વિષય પર આજે વાત કરીશું. આજે આપણે તે વાત કરી રહ્યા છીએ કે કઈ કારણો હોય છે જે કારણે લગ્નમાં અડચણ આવે છે. જ્યારે લગ્નમાં અડચણ આવે છે ત્યારે સૌથી પહેલા એ જાણવું જોઈએ કે કોઈ વ્યક્તિના લગ્નમાં અડચણો શા માટે આવે છે. જુઓ, કોઈ પુરુષના લગ્નમાં સૌથી મોટી ભૂમિકા શુક્રની હોય છે, કારણ કે તે પુરુષના લગ્ન માટે સૌથી વધુ મહત્વપૂર્ણ છે. અને આ માનવામાં આવે છે કે મહિલાઓના લગ્નમાં બૃહસ્પતિની ભૂમિકા વધારે હોય છે. પરંતુ જો અમે એકંદરે જોઈએ તો કોઈપણના લગ્ન કે લગ્નની ખુશી હોય તેમાં શુક્રની ભૂમિકા સૌથી વધારે હોય છે. અલગ અલગ રાશિઓના સ્વભાવ અને ગુણો અનુસાર તેમના લગ્ન થાય છે. મને ઝડપ છે અને ક્યારેક વિલંબ પણ થાય છે. રાશિઓના તત્વો શું છે? અગ્નિ તત્વ, પૃથ્વી તત્વ, જલ તત્વ અને વાયુ તત્વ. આ તત્વોનું મહત્વ હોય છે અને તત્વો જોઈને તમે સામાન્ય રીતે સમજી શકો છો કે આવું લગ્ન વહેલું થશે કે નહીં. જુઓ, અલગ અલગ રાશિના લોકોનું લગ્ન તેમના ગુણ અને ધર્મ અનુસાર થાય છે. તો પહેલી વાત જાણીએ કઈ રાશિના લોકોનું લગ્ન સામાન્ય રીતે વહેલું થાય છે. મેષ, સિંહ અને ધનુ રાશિ આ અગ્નિ તત્વની રાશિઓ છે, ફાયર એલિમેન્ટની રાશિઓ છે અને આ રાશિના લોકોનું વિવાહ સામાન્ય રીતે ઝડપથી થાય છે. જો તમારી રાશિ મેષ, સિંહ કે ધનુ છે, જો બિનવિધે તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તો તમે દરરોજ સવારે સૂર્યને પાણી અર્પણ કરો. દરરોજ સવારે સૂર્યદેવને પાણી ચઢાવો, પૂરતી ઝડપથી થશે. ઉપરાંત મેષ, સિંહ અને ધનુ રાશિના લોકોને સવારે અને સાંજે બંને સમયે નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. ઓમ નહીં કહેવું, ફક્ત નમઃ શિવાય સવારે અને સાંજે જાપ કરો અને ઝડપથી લગ્ન માટે પ્રાર્થના કરો. તમારું લગ્ન ઝડપથી થશે. કઈ રાશિના લોકોના લગ્ન મધ્યમ વિલંબે થાય છે કે ખૂબ વિલંબે થાય છે તે વિશે પણ વાત કરીશું, પરંતુ યાદ રાખો કે કાર્યક્રમનો અંત. આજે અમે તમને જણાવશું કે તમારી જન્મ તારીખ અનુસાર આજનો દિવસ કેવો જવાનો સંભાવના છે.
સાથે સાથે અમે તમને જણાવીશું કે આજના દિવસનો સૌથી શુભ સમય કયો છે અને તેમાં શું ઉપાય કરવો જોઈએ. હવે જાણીએ કે કઈ રાશિના લોકોના લગ્ન મધ્યમ વિલંબથી થાય છે, ના તો ખૂબ જ વહેલા અને ના તો ખૂબ જ મોડા. વૃષભ, કન્યા અને મકર રાશિના લોકોના લગ્ન મધ્યમ વિલંબથી થાય છે. આ ત્રણ રાશિઓ પૃથ્વી તત્વની છે અને એવું જોવા મળ્યું છે કે વૃષભ, કન્યા અને મકરવાળા લોકોના લગ્ન થોડા વિલંબથી થાય છે, લગભગ 26થી 28 વર્ષની ઉંમરે. આ તેમના લગ્નમાં થોડી વિલંબ થવાને કારણે છે કે આ છોકરો કે છોકરી પસંદ કરવામાં ઘણો સમય લે છે અને તેમના અંદર ઘણો ઈગો હોય છે કે બહુ સુંદર છોકરી જોઈએ, બહુ શિક્ષિત હોવી જોઈએ અને કારકિર્દી પર ધ્યાન આપતી હોવી જોઈએ, એમની સાથે હું લગ્ન કરીશ. આ ચક્કરમાં લગ્નમાં વિલંબ થાય છે. જો તમારી રાશિ જમીન તત્વની છે, જેમ કે વૃષભ, કન્યા કે મકર છે, તો વહેલા લગ્ન માટે ભગવાન શિવની ઉપાસના કરો, તેમને જલ અર્પણ કરો, તેમના મંત્રનો જપ કરો અને સોમવારના દિવસે વ્રત રાખો અને શિવલિંગનું પૂજન કરો. કેટલીક રાશિઓ એવી હોય છે જેનો વિવાહ કાફી વિલંબથી થાય છે. સામાન્ય રીતે કઈ રાશિઓ હોય છે? મિથુન, તુલા અને કુંભ. આ ત્રણ રાશિઓ વાયુ તત્વની રાશિઓ છે અને વાયુ તત્વની આ રાશિઓનો વિવાહ સામાન્ય રીતે કાફી વિલંબથી થાય છે. કરિયર આગળ વધારવાના ચક્કરમાં અને પોતાના પરિવારની જવાબદારીઓ નિભાવવામાં ચક્કરમાં તેમના લગ્નમાં વિલંબ થાય છે. જો તેઓ તેમના કરિયરને વધારે મહત્વ ન આપે અને પરિવારની જવાબદારીઓનો દબાણ ન અનુભવતા હોય તો તેમની લગ્ન યોગ્ય સમયે થઈ જશે. પરંતુ જવાબદારીઓ બહુ હોય છે અને કરિયરમાં સેટલમેન્ટના ચક્કરમાં લગ્નમાં વિલંબ થાય છે. જો તમારી રાશિ મિથુન, તુલા અને કુંભ છે અને તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, તો રોજ સવારે સૂર્યદેવને પાણી આપો, તેમાં થોડી હળદીએ નાખવી. પછી સૂર્ય ભગવાનને હળદી મિશ્રિત પાણી આપશો અને સવારે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. જો પાઠ કરી શકતા નથી તો મોબાઈલ પર સાંભળો, પર લાવીને ઓડિયો પર લગાવીને સાંભળો. જો તમે એટલું શરૂ કરો છો તો તમારું લગ્ન યોગ્ય સમયે થઈ જશે. કેટલાક રાશિના લોકો એવા હોય છે જેઓના લગ્નમાં ક્યારેક વિલંબ થાય છે અને ક્યારેક ઝડપથી થઈ જાય છે, એટલે કે વિલંબ પણ થઈ શકે છે અને તરત જ લગ્ન પણ થઈ શકે છે. કઈ કઈ રાશિ છે? કર્ક, વૃશ્ચિક અને મીન. આ ત્રણ રાશિ જળ તત્વની છે અને જળ તત્વનું ગુણ શું છે?
તે રૂપ અપનાવી લે છે. ધૂપમાં પાણી રાખશો, ગરમ થઈ જશે, ફ્રિજમાં રાખશો, ઠંડુ થઈ જશે. એટલે કે જળ તત્વની રાશિઓના ગુણ સતત બદલાતા રહે છે. આ કારણે જળ તત્વવાળા લોકોના લગ્ન બહુ જલ્દી થશે કે બહુ ધીરે થશે. ઘણીવાર ધીરે થવાના કારણો હોતા છે એમના પ્રેમ, લવ આફેર અથવા જીવનમાં કોઈ સંબંધ હોય છે જે વધુ લાંબા સમય સુધી ચાલે છે. અચાનક એ સંબંધ તૂટે છે, બ્રેક થાય છે, તો એમના ધીરે થવાના કારણો એ પ્રેમ કે સંબંધ હોય છે. અને જ્યારે સંબંધ તૂટે છે અથવા પ્રેમમાં નિષ્ફળતા મળે છે, ત્યારે એ લાંબા સમય સુધી રિકવરી ન કરી શકે છે અને એ ચક્કરમાં લગ્નમાં ધીરો થઈ જાય છે. જો તમારી રાશિ કર્ક, વૃશ્ચિક કે મીન છે, તો જલ્દી લગ્ન માટે ભગવાન શિવની પૂજા કરો. નિયમિત રીતે ભગવાન શિવની પૂજા કરો. શિવજીને જલ અર્પણ કરો, નમઃ શિવાયનો જપ કરો અને જલ્દી લગ્ન માટે તમે કોઈપણ રુદ્રાક્ષ પહેરી લો. અમે નહીં કહીએ કે 5 મુખી પહેરો અથવા 7 મુખી પહેરો, બસ કોઈપણ એક મોટું નો દાણા તમે તમારા ગળામાં પીળા કે લાલ ધાગામાં પહેરી લો, આથી તમારું લગ્ન નિશ્ચિત સમય પર થઈ જશે. હવે સમય આવી ગયો છે એ જાણવા માટે, આ કેમ છે તે સમજવા માટે અમે તમારા મનની તમામ જિજ્ઞાસાઓને સરળ ભાષામાં ઉકેલવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. લોકો અને વિદ્વાનોનું કહેવું છે કે જ્યારે તમે મંત્ર જપો છો ત્યારે કરવાનું તરત પછી પાણીનો સંપર્ક ઓછામાં ઓછા 5થી 10 મિનિટ સુધીના કરવો જોઈએ. એવું કેમ? જુઓ, જ્યારે તમે કોઈ મંત્રનો લાંબા સમય સુધી પૂજા સ્થળે બેસીને જાપ કરો છો કે શ્રદ્ધાપૂર્વક મંત્રનો જાપ કરો છો, ત્યારે મંત્રની તરંગો તમારા સમગ્ર શરીરમાં આવી જાય છે અને ધીમે ધીમે તમારું શરીર એ મંત્રની તરંગોને એબ્ઝોર્બ કરી લે છે અને ત્યારે જ મંત્ર જાપનો ફાયદો થાય છે. જ્યારે તમે મંત્ર પૂરો કરો છો ત્યારે તરત જ વાઇબ્રેશન શરીરમાં નથી જાય, તેમાં લગભગ 10 મિનિટ લાગે છે. પરંતુ જેમ જ તમે મંત્ર પૂરું કરો છો તેના તરત પછી જો તમે પાણીને સ્પર્શ કરશો તો બધા મંત્રના વાઇબ્રેશન એ પાણીમાં જાય છે અને તમે મંત્ર જાપવાથી વધુ ફાયદો નહીં મળે. જો તમે બીજાના માટે મંત્ર જાપી રહ્યા છો તો મંત્ર જાપ્યા પછી એ પાણીને સ્પર્શ કરી શકો છો અને તે પાણી બીમાર વ્યક્તિને પીવા માટે આપી શકો છો, પરંતુ સામાન્ય પરિસ્થિતિમાં મંત્ર જાપ્યા બાદ પાણીનો સ્પર્શ ન કરવો જોઈએ. આ ઉપાય કરતી વખતે જો તમે મનમાં સાચી શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને ઉપાય કરશો તો ચોક્કસ તમારા લગ્ન થવાના યોગ બનવા લાગશે.
તો મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી? કમેન્ટમાં જરૂર જણાવજો. જો પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.